સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાના સિંહાસને આજે નવગ્રહના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. રાજકોટના ભક્તોએ આ નવગ્રહના વાઘા મોકલ્યા. હવે જોઈએ બરવાળાથી પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી સ્વામી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દાદાને સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. દાદાને કરાયેલ શણગાર વિશે પૂજારી સ્વામીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે મંગળવારના દિવસે દાદાને સૂર્યદેવની થીમવાળા વાઘા અને સિંહાસને નવગ્રહના શણગારના વાઘા રાજકોટના ભક્તો દ્વારા જે તૈયાર કર્યા હતા તે લગાવવામાં આવ્યા છે. નવગ્રહનો શણગાર તૈયાર કરતા ચાર દિવસનો સમય લાગ્યો હતો અને હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને દિવ્ય હિંડોળાના દર્શનનું પણ અનેરું આયોજન કરવામાં આવ્યું છે.